ભાઈ, આપણા માથે 430 રૂપિયાનું દેવું છે હો. આટ આટલો ટેક્સ ભરીએ છતાં દેવું છે. વિકાસ થાય છે તેવું બધા કહે છે, પણ દેવું પણ કહેવું જોઈએ ને ભાષણોમાં. જેટલી ગતિથી ભારતનો વિકાસ થાય છે એટલી ગતિથી દેવું પણ વધી રહ્યું છે. શું કરવાનું? મોંઘવારીનો માર આપો તો પણ દેવું ઘટતું નથી. સરકારે આંકડા જાહેર કર્યા, હવે એ પણ જણાવે કે દેવાને ઘટાડવા શું પગલાં ભરાઈ રહ્યા છે. પગલાં ભરાઈ રહ્યા છે કે પછી નહીં? લોન લેવાનો અને ઈએમઆઈ ભરાવવાનો જે ટ્રેન્ડ છે ને, આપણને ખબર છે, પણ એમાં પણ લિમિટ હોય ને. માત્ર 3 મહિનામાં, એટલે કે જુલાઈથી સપ્ટેમ્બર સુધીમાં વિદેશી દેવામાં 2.52 લાખ કરોડ રૂપિયાનો વધારો, એટલે ભારતનું વિદેશી દેવું સપ્ટેમ્બરમાં 712 બિલિયન ડોલર પહોંચી ગયું છે. વિકાસના કામો ખૂબ થાય છે, પણ ઘણી જગ્યાએ પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ હોય છે. સારા રસ્તા તો ટેમ્પરરી જ હોય છે. તમે વિકાસના કામ કરવા દેવું કરો તો વિકાસના કામો પણ અમને એવા સેટિસ્ફાય કરવા જોઈએ ને કે જેનાથી દેવું વધેલું છે આટલી હદે તો અમે સમજીએ કે ના, સામે કામ પણ થયું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બેટર કરીને વિકાસ કર્યો ના કહેવાય. વિકાસની પરિભાષા ખૂબ બ્રોડ છે, વધતા વિદેશી દેવા જેટલી જ બ્રોડ.